નદીઓ, તળાવો અને ભૂગર્ભનું પાણી દિવસે ને દિવસે પ્રદૂષિત થઈ રહ્યું છે. આ સ્થિતિમાં વડોદરાની એમએસ યુનિવર્સિટીના પ્રોફેસરે એક અનોખી શોધ કરી. આ શોધથી હવે કોઈપણ પ્રકારના કેમિકલ વગર પ્રદૂષિત પાણીને શુદ્ધ કરી શકાશે. કેવિટેશન આધારિત આ ટેકનોલોજીને ભારત અને બ્રિટનમાં પેટન્ટ મળ્યું છે. આવો જોઈએ ખાસ રિપોર્ટ.
ફેક્ટરીઓ દ્વારા નદીઓમાં દૂષિત પાણી છોડીને તેને પ્રદૂષિત કરવામાં આવે છે, જે ગંભીર સમસ્યા બની ગઈ છે. અત્યાર સુધીમાં આ દૂષિત પાણીને શુદ્ધ કરવા કેમિકલ્સ અથવા મોંઘા મશીનોનો સહારો લેવાતો હતો, જે ખૂબ જ ખર્ચાળ અને સમયખાઉ હતો. હવે વડોદરાની એમએસ યુનિવર્સિટીના કેમિકલ એન્જિનિયરિંગ વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર મેહુલ બાંભણિયાએ કેવિટેશન આધારિત પાણી શુદ્ધિકરણ પદ્ધતિ વિકસાવી છે. આ પદ્ધતિ પાણી શુદ્ધ કરવા ઝડપી, સસ્તી અને કેમિકલ વગરની છે. ભારત અને બ્રિટને આ ટેકનોલોજીને પેટન્ટ પણ આપી દીધું છે.
અમે લોકો ગંદા પાણી એટલે કે વેસ્ટ વોટરને ટ્રીટ કરવા માટે કેવિટેશન આધારિત ટેકનોલોજી પર કામ કર્યું છે અને એના આધારિત સિસ્ટમ ડેવલપ કરી છે. કેવિટેશન આધારિત સિસ્ટમમાં અમે લોકો કેવિટેશન બબલ બનાવીએ છીએ અને જ્યારે બબલ તૂટતા હોય છે તો એ તૂટવાની પ્રક્રિયા દરમિયાન પાણીની અંદરના વેસ્ટ જે મટીરિયલ છે, જે બેક્ટેરિયા અને કેમિકલ કમ્પોઝિશન ડિકમ્પોઝ થાય છે, એટલે કે ટ્રીટ થતું હોય છે, એટલે કે પાણી દ્વારા જ પાણીનું શુદ્ધિકરણ થતું હોય છે. અમે લોકો છેલ્લા બેથી ત્રણ વર્ષથી આ ડિવાઇસ પર અને આ સિસ્ટમ પર કામ કરી રહ્યા હતા. વડોદરા શહેરના અલગ અલગ તળાવ અને નદીઓ દ્વારા જે પાણી કલેક્ટ કર્યું, જે શરૂઆતમાં અમને ખૂબ જ ઊંચી માત્રામાં એમના વેસ્ટ મટીરિયલ જોવા મળ્યું, જેને અમે સફળતાપૂર્વક આ સિસ્ટમ દ્વારા શુદ્ધ કર્યું છે. અમે લોકોએ આ જે કેવિટેટર રિએક્ટર જે બનાવ્યું છે એમની પેટન્ટ બ્રિટનમાં ફાઇલ કરી છે, જે સેન્કશન થઈ છે. સાથે સાથે ઇન્ડિયામાં પણ ફાઇલ કરી છે, જેનું સેન્કશન થયું છે.
આ પદ્ધતિમાં ખાસ દબાણ બનાવીને પાણીમાં સૂક્ષ્મ હવાના બબલ્સ બનાવવામાં આવે છે. જ્યારે આ બબલ્સ ફાટે છે ત્યારે ઉર્જા ઉત્પન્ન થાય છે, જે પાણીમાં રહેલા જંતુઓ, બેક્ટેરિયા, દુર્ગંધ અને હાનિકારક તત્વોને નષ્ટ કરે છે. આ સિસ્ટમથી નગરપાલિકાના ગટરનું પાણી, નદીનું પ્રદૂષિત પાણી અને ઉદ્યોગોમાંથી નીકળતું વેસ્ટ વોટર સફળતાપૂર્વક શુદ્ધ થયું છે. ટેસ્ટમાં હાનિકારક બેક્ટેરિયા એંસી ટકા સુધી ઘટ્યા, બીઓડી અને સીઓડીમાં સિત્તેર ટકા સુધી ઘટાડો થયો અને પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ વધ્યું. આ ટેકનોલોજીની ખાસિયત એ છે કે તેને નાની કે મોટી સાઇઝમાં તૈયાર કરી શકાય છે, એટલે કે સોસાયટી, હોટેલ કે ઉદ્યોગ બધા પોતાનું પાણી શુદ્ધ કરીને ફરી ઉપયોગ કરી શકે છે, જેને કારણે પાણીની મોટી બચત થશે.
હાલની વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ ટેકનોલોજી ખૂબ જ ખર્ચાળ અને જટિલ છે. કેવિટેશન આધારિત આ નવી પદ્ધતિ પર એમએસ યુનિવર્સિટીમાં સંશોધન થયું છે. નિષ્ણાંતોનું માનવું છે કે આગામી સમયમાં આ શોધ સમાજ અને દેશ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને પાણીના પુનઃપ્રયોગને નવી દિશા આપશે. વડોદરાથી શરૂ થયેલી આ શોધ હવે વિશ્વભરમાં પાણી બચાવવાની દિશામાં એક મોટું પગલું સાબિત થઈ શકે છે. પ્રદૂષિત પાણીને શુદ્ધ કરવાની આ કેમિકલ ફ્રી પદ્ધતિ ભવિષ્ય માટે આશાની કિરણ સમાન છે. નદીઓ, તળાવ અને ભૂગર્ભના પાણી પ્રદૂષિત થઈ રહ્યા છે, ત્યારે એમએસ યુનિવર્સિટીના પ્રોફેસરે કોઈ પણ પ્રકારના કેમિકલ વગર પાણી શુદ્ધ કરવાનું મશીન બનાવ્યું છે. કેવિટેશન આધારિત પાણી શુદ્ધિકરણ પ્લાન્ટની ભારત અને બ્રિટનમાં પેટન્ટ રજીસ્ટર કરાવી છે. વડોદરાથી વિજય ઠાકુરનો અહેવાલ.